તો ફરીથી Dwarka today Facebook page પર અને પાર્ટ 2 પર હું તમારું ફરીથી લાઈવ સ્વાગત કરી રહી છું. આપ સૌને જય દ્વારકાધીશ. અને આપણે લોકોને પૂછી રહ્યા હતા કે ચંદ્રગ્રહણને લઈને લોકો ધર્મને માને છે, વિજ્ઞાનને માને છે, માન્યતાને માને છે, લોકો શું સમજે છે? આજકાલ લોકો ખરેખર ધર્મને એક જકડીને રાખે છે કે વિજ્ઞાનની અંદર એક નેક્સ્ટ લેવલનું જે છે એમનું શું વિચાર છે? ઘણા લોકો જે છે નથી માનતા, નેક્સ્ટ જનરેશન ચંદ્રગ્રહણને વિજ્ઞાનની અંદર માને છે. તો લોકોની શું માન્યતા છે એ માટે થઈને આપણે અહીંયા છીએ. અહીંયા દ્વારકાનો જે ગાયત્રી મંદિરનો ચોપાટી વિસ્તાર છે અને ત્યાં દ્વારકાના બધા જ મોસ્ટ ઓફ રેકડી અને ઠેલાઓ, ખાવા ખાણીપીણીની રેકડી અને ઠેલાઓ જે અહીંયા રાખેલા છે, એટલે મોસ્ટ ઓફ ખાણીપીણી માટે દ્વારકાના લોકો અહીંયા આવતા હોય છે. તો જનરલી આપણે સ્ટાર્ટ કરીએ. તો નજીક જવાબ નહીં આવે.
ભાવેશભાઈ નું હરખું લેજો જરાક.
મારા ઉપર સારા થાય.
નહીં થાય, હું કહું ને, હા, આની પર તો લઈ લેજો.
શું માનો છો ચંદ્રગ્રહણ? પૂરી વાત સ્ટાર્ટ કરો. તમે લાઈવ છો, વિડીયો લાઈવ છે, અને ચંદ્રગ્રહણ વિશે શું માનો છો? એટલે ધર્મ છે ચંદ્રગ્રહણ, વિજ્ઞાન છે, નથી ખ્યાલ. ખાણીપીણીને માનો છો કે ખાવું જોઈએ, પીવું જોઈએ, ના ખાવું પીવું જોઈએ? ચંદ્રગ્રહણમાં લોકો નથી ખાતા પીતા, પણ તમે એવું માનો છો કે ન ખાવું પીવું જોઈએ? અચ્છા, ગિલ્ટ ફીલ થાય છે કે અરે યાર હું ખાઈશ તો બીક લાગે છે કે હું ખાઉં કે ન ખાઉં, એવું થાય એમ? ડર નથી લાગતો? તો તમે વિજ્ઞાનને માનો છો કે ચંદ્રગ્રહણ એક વિજ્ઞાન છે, એક ખગોળીય ઘટના છે, રાઈટ? ચંદ્રગ્રહણ વિશે આઈડિયા કે નહીં? ચંદ્રગ્રહણ વિશે આઈડિયા નથી? My God. ચલો, તમે ભાગો છો વિડીયોથી. ચંદ્રગ્રહણ વિશે સમજાવો, ખાલી માન્યતા તો કહો. ચલો કઈ નહીં, તો આપણે આગળ પૂછીએ લોકોને કે લોકો શું માને છે, વિજ્ઞાન છે કે માન્યતા શું છે? ભાઈ શું માનો છો, ચંદ્રગ્રહણ વિજ્ઞાન છે, ધર્મ છે કે માન્યતા?
ચંદ્રગ્રહણ ધર્મ છે, ધર્મ છે.
ધર્મ છે, વિજ્ઞાન છે કે માન્યતા? ધર્મ છે. અને પછી તમે ખાઈ પીયા રહ્યા છો કે શું છે?
ભૂખ લાગે તો ખાવું તો પડે ને.
અચ્છા, તો પછી બીક લાગે છે, ડર લાગે છે કે અરે યાર હું ખાઈ રહ્યો છું એમ?
ડર તો નહીં લાગે, ભૂખ લાગે ખાવું જ પડે.
અચ્છા, ભૂખ લાગે તો ખાઈ લેવાનું, તો ધર્મ ચાલે, it's okay, એવું છે? માન્યતામાં માનો છો?
ડાયાબિટીસ માટે ખાવું જ પડે.
અચ્છા, હા હા, વડીલોને, ડાયાબિટીસ રોગીઓને એને છૂટ હોય છે. ઘરની અંદર રિસ્ટ્રિક્શન છે કે ભાઈ આ વસ્તુ તો નહીં જ થાય, આજે ગ્રહણ છે?
ઘરમાં નહીં થાય, વડીલો ખાય.
હા
અમારે ભૂખ લાગે, ડાયાબિટીસ ભૂખ્યા રહીએ તો માંદા પડીએ.
હા, અચ્છા. તમે શું માનો છો ચંદ્રગ્રહણ?
ચંદ્રગ્રહણને શું માનો છો? શું છે ચંદ્રગ્રહણ? આમ કંઈ પણ આઈડિયા, જે કંઈ પણ તમે જે માનતા હો.
આપણે દ્વારકાધીશમાં જે રીતે
મંદિર જ બંધ થઈ ગયું છે બપોર પછી. અચ્છા, તમે આ ખાઈ રહ્યા છો તો ડર લાગે છે કે યાર હું ખાઈ રહ્યો છું એવું? કે ના ના નથી લાગતો? It's okay,
ના ના, એવું
ડર નથી લાગતો. તો તમે માન્યતાને નથી માનતા, રાઈટ? વિજ્ઞાનને માનો છો કે ચંદ્રગ્રહણ એક વિજ્ઞાન છે. શું માનો છો આંટી? તમે ક્યારના સાઈડમાં છો? ચંદ્રગ્રહણ શું માનો છો? શું લાગે છે? માનો છો તમે? પછી બીક લાગે છે આ બધું ખાવ પીવો છો તો ડર લાગે છે કે ખાવું કે ના ખાવું કે કઈ? નહીં, ડર નથી લાગતો. શું છે તમને કઈ થોડો આઈડિયા કે ચંદ્રગ્રહણ છે શું એવું ખબર છે થોડો ઘણો પણ? ના ના, એકચ્યુઅલ શું છે એ ખબર છે? એકચ્યુઅલ ચંદ્રગ્રહણ છે શું, શેનાથી થાય છે, કેવું હોય છે, થોડો ઘણો આઈડિયા ખરી? હા હા, એટલે આવે એટલે ન્યૂઝમાં આવતું હશે, ન્યૂઝમાં આવે, ટીવીમાં આવે એટલે તમને ખ્યાલ પડે કે ચંદ્રગ્રહણ છે. બાકી નથી ખબર કે છે શું એમ, એકચ્યુઅલ શું છે એ નથી ખબર. સાચી વાત છે. તો તમને આવે છે ભણવામાં ચંદ્રગ્રહણ વિશે? આવ્યું છે ભણવામાં કે ચંદ્રગ્રહણ શું છે? નહીં?
અમને આવે.
તમે શું માનો છો ચંદ્રગ્રહણને? શું માનો છો? માન્યતા છે, ધર્મ છે, વિજ્ઞાન છે, શું છે? જે પણ તમને જે મગજમાં જે વિચાર આવે એ.
વિજ્ઞાન છે. સૂર્યની પૃથ્વીની વચ્ચે ચંદ્રની વચ્ચે પૃથ્વી આવી જાય એટલે ચંદ્રગ્રહણ થાય.
સૂર્ય અને ચંદ્રની વચ્ચે પૃથ્વી આવી જાય.
અને જે પૌરાણિક રીતે જોવા જઈએ તો રાહુ નામના જે રાહુ કેતુ નામના જે રાક્ષસ હતા એ લોકો જ્યારે ચંદ્રને
રાહુ ને કેતુ ચંદ્રને ખાઈ જાય, ખાઈ જાય એવું માન્યતા છે, ધર્મની માન્યતા છે.
એવું પૌરાણિક કથા છે એવું કે જ્યારે રાક્ષસો અને દેવતાઓએ સમુદ્ર મંથન કર્યું ત્યારે રાહુ કેતુ નામના રાક્ષસે કે
હા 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 હા, એને પીધા વગર અમૃત પાન અમૃત અને આ વસ્તુની ચંદ્રને ખબર પડી ગઈ એટલે ચંદ્રએ ભગવાન વિષ્ણુને કહી દીધું.
એને અમૃતપાન કર્યું હતું જ્યારે દેવતાની લાઈન એને ખબર પડી
ચંદ્ર જે છે
અને
આ નાના ગાયો કા વારો લઈ લે મારો લેવાનો છે કે નહીં?
એ રાહુ અને કેતુની વચ્ચે, સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેઠા હતા.
અમે ભૂલ જતી ફોટા.
એટલે એને બંને જઈને ચાળી ખાધી. બંને કહી દીધું ભગવાન વિષ્ણુએ કે આ બંને છે જે તો રાક્ષસ દેવતા નથી, એને રૂપ દેવતાનું લીધું છે અને આપણી વચ્ચે ખોટી રીતે અમૃતપાન કરી રહ્યા છે.
કે આ દેવતા નથી દ્વારકા એટલે એ લોકો રાહુને કેતુ
એટલે ત્યારે રાહુ અને કેતુ બે બગડે છે કે હવે સૂર્ય ચંદ્ર ગમે તે હું જોઈ લઈશ, તમે બેયને હું ખાઈ જાય.
એ લોકો એને એને જે ધડ માથું ધડથી
ગંભીર નો લઈ લેજે બિચારા.
હા હા
અલગ કરી નાખ્યું. તો એ લોકોએ ગુસ્સે થઈને કીધું કે ભાઈ હવે હું તમારી પાસે ત્યારે તમારી પાછળ પડીશ,
હરણ જે ધર્મ છે એમ કે છે. આવ તો
હા
ગમે ત્યારે તમને નડીશ,
ગામડા મારું ભાઈ ખબર ના જ.
હા, એક દિવસ એવો આવશે કે હું તમને આખા ખાઈ જઈશ.
એવું કે ખાઈ જાય.
સાચી વાત. તો આ તો પૌરાણિક કથા થઈ. અચ્છા, એ પુરાણોની વાત છે, વર્ષો પહેલાની વાત છે. આજે લોકો નથી માનતા. આજે એવું કે કહેવાય કે ભાઈ ચંદ્રગ્રહણની અંદર બહાર ન નીકળાય, ખવાય નહીં, પીવાય નહીં. આ બસ તમને એવું લાગે છે કે આ બધું સાચું છે?
સાચું તો નથી, પણ જો સનાતન ધર્મને આપણે ધર્મને માનતા હોય તો સાચું છે. બાકી તમે એમ કહો કે ભાઈ અત્યારે આધુનિક યુગમાં બધું માન્યતા વૈજ્ઞાનિક આગળ છે કે તમે
વિજ્ઞાન એટલું આગળ છે. કારણ કે વૈજ્ઞાનિકો એક ઘટના જ જોઈ છે.
માનવું નહીં માનવું એક શ્રદ્ધા અંધશ્રદ્ધાનો વિષય છે.
અચ્છા, ના સાચી વાત છે. અચ્છા, તમે ખાઓ છો તો બીક લાગે છે, અંદર ડર લાગે છે કે મને ડર લાગે છે, હું ખાઉં છું એવું ડર લાગે છે થોડો ઘણો પણ?
થોડો ઘણો તો થોડું તો લાગે ડર કે કાંઈક તો છે, એટલા વર્ષોથી ચાલ્યું આવે છે, આપણે આજકાલનું તો છે નહીં, એટલે આટલા વર્ષોથી ચાલ્યું આવે તો કાંઈક તો હોય તો જ એટલું આગળના જે હતા આપણા જે પૂર્વજો એ લોકો માનતા હતા, તો કાંઈક તો
અચ્છા, ડર લાગે છે. હા હા, છે નહીં, રાઈટ. હમ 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 એટલે તમે ડર સાથે ખાઓ છો, ધર્મને પણ માનો છો, વિજ્ઞાનને પણ માનો છો, બંનેને 50-50.
અમે હાલે બે ને માની બંને આધુનિક યુગમાં બધું.
મોસ્ટ ઓફ લોકો છે કે જે 50-50માં માને છે.
પકડી
આપણી સાથે યંગસ્ટર્સ પણ છે. શું માનો છો, ચંદ્રગ્રહણ શું છે? ધર્મ છે. અને ધર્મની અંદર આ ખાણીપીણીની મનાઈ છે, તો પ્લેટ તમારા હાથમાં હતી નથી, એટલે હવે લેવાના છે વિડીયો પછી
દ્વારકા
તો પછી.
ભગવાન ભગવાન દ્વારકાનાથ કરે એ સાચું.
અચ્છા, એ તો ગ્રહણને લીધે ના થાય, એ તો થવાનું તો થવાનું જ છે, રાઈટ?
ખાવાનું તો ખાવાનું જ છે, બાકી ભગવાન બેઠા જ છે.
હા, એટલે ડર નથી લાગતો ને કે અરે યાર હું ગ્રહણમાં ખાઉં છું એવું?
જે થવું હોય ભગવાન ભગવાન. કાળિયા ઠાકર બેઠા તો એ બીકશે નહીં હોય.
અચ્છા, ખાઈ લ્યો પેલા.
જમી લેવાનું, જમાડી લેવાનું.
હા, સાચું છે. તો મોસ્ટ ઓફ લોકો જે ધર્મને પણ માને છે, માન્યતા એ બીજા આપણે લોકો મળ્યા કે છે 50-50 બંને વસ્તુને માને છે. હજુ આગળ આપણે પૂછીએ તો કરી શકાય, તમે વાંધો નહીં, વિડીયો ચાલુ છે, આ બાજુ આવી જા. અને ચંદ્રગ્રહણ શું છે, શું માનો છો? અત્યારે પરિક્રમા ચાલુ છે, કઈ આઈડિયા ચંદ્રગ્રહણ છે શું? કાંઈ પણ એમને જનરલી થોડું ભણવામાં આવ્યું હોય ત્યારે પૂજા હો કે કઈ કઈ ખ્યાલ છે?
મને આઈડિયા જરાક આવજો, મને આઈડિયા જરાક આવજો.
હે, તો અહીંયા જ ઉભો ને તમે, અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા નહીં.
હા, શું આઈડિયા છે, શું છે?
ચંદ્રગ્રહણ એટલે 50 વર્ષ પછી એકવાર ચંદ્રગ્રહણ આવ્યા. હું બ્લેક કપડા ના પહેરવા, એની સામે જોવાનું નહીં કાંઈ.
હા, નજીક આવી જાઓ ને.
એટલે
હા.
એટલે 50 વર્ષ થાય ને એટલે ચંદ્રગ્રહણ આવે. જો સાંજના નાવાનું નહીં, પછી જમવાનું નહીં, વહેલું જમી લેવાનું, એને ચંદ્રગ્રહણ કહે.
હમ હમ હા.
તો બધા એમ કહેતા હોય કે લોહી ઓછું થઈ જાય ને આમ થાય, આપણે એટલો ખ્યાલ નથી એટલે.
અચ્છા, ઓકે, ચલો, એ તમારી માન્યતાને અમે સમજી ગયા, બરાબર છે. પણ મારો બીજો ક્વેશ્ચન છે કે તમે ખાવ છો, પીવો છો ચંદ્રગ્રહણ દરમિયાન?
ના
જનરલી ધર્મ કહે છે કે ન ખાવું પીવું જોઈએ.
ના, ન ખાવું પીવું જોઈએ કે ચંદ્રગ્રહણનું પાલન કરવું જોઈએ, એ પ્રમાણે બધા કહે છે.
હા. હમ.
વાત સાચી છે કે 50 વર્ષ પછી આવે છે, એટલે પાલન આપણે કરવું જોઈએ ખાવાનું.
હા હા. નહીં, 50 વર્ષ પછી નથી આવતું.
ના એમ
વર્ષમાં 4 વખત આવી શકે, સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ.
ના, આ ના વાત, આ લાલ ગ્રહણ છે ને એટલે.
હા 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 હા, ઓકે, બ્લડ મૂન. હા હા
હા, એટલે ચંદ્ર ગ્રહણ તો આવે જ છે, બ્લેક આવે, આ લાલમાં છે એટલે.
હા, આંશિક આવે, કદાચ 3 પ્રકારના ચંદ્રગ્રહણ હોય છે, અલગ અલગ આવે છે.
હા હા, આ લાલ છે એટલે એમ કીધું છે 50 વર્ષ પછી આવી શકે છે.
હા, એ ઘણા ટાઈમે છે. નહીં, અચ્છા, તમને ઝીઝક છે, બીક લાગે છે યાર હું ખાઈ રહ્યો છું ચંદ્રગ્રહણમાં, એવી ડર લાગે? કારણ કે તમારો વારો તો હજી છે, 2 કલાક પછી ખાવાનો આવશે.
ના, ડર એટલે એક તો દ્વારકાનાથ ભેગો છે જ આપણી ડર એટલે ને બીજું કારણ કે અમારા ઘરના એ કીધું છે કે જરાક જોતા નહીં ધ્યાન રાખજો.
અચ્છા
તો મેં કીધું હા, જોતા નહીં જરા ખાઈ પી લેવાનું ભાઈ.
અચ્છા, જોવું નહીં, ખાઈ પી લેવાનું.
એમ કીધું 9 1:30 વાગ્યા પછી 1:26 પછી કે જમવાનું વાંધો નહીં.
હા, તો તમે રાત્રે જમશો 1:24 પછી?
તો અમે અમારે એક તો અહીંયા વાગી જાય છે એટલે વાંધો નહીં, અડધી કલાક મોડા જમી લે.
ચાલો, બંને સચવાઈ જશે કેમ?
ભલે, જય દ્વારકાધીશ.
ચલો, ધર્મ અને વિજ્ઞાન બંને સાચવી લેશે. ઠાકર ક્યાં છો? યહાં પે અહીંના છો કે બહારના છો? અચ્છા, અહીંના છો કે બહાર? અચ્છા, દ્વારકા દર્શન કરવા આવ્યા છો? પૂનમ ભરવા? પૂનમ ભરવા દર પૂનમે આવો છો? અને આજે સવારે કેવી ધક્કા મૂકી હતી, દર્શન બરાબર થયા?
મસ્ત મસ્ત દર્શન સારા છે. શ્રદ્ધા હોય એટલે બધું થાય.
હા, રાઈટ. અને ધક્કા કેટલા ખાધા? ધક્કા મૂકી કેવી હતી?
ધક્કા મુક્કી તો રહે ને. દર પૂનમના અમે તો ટેવાઈ ગયા.
અચ્છા, હા, સાચી વાત છે. ધક્કા મૂકી હોય પણ દર્શન સરસ થાય એટલે બધું પછી મગજમાંથી નીકળી જાય. રાઈટ.
જેના દર્શન થાય એટલે બધું આરામ થઈ જાય.
અચ્છા, આપણી સાથે મહેસાણાથી છે જે દર પૂનમ ભરવા આવે છે. અને હું dwarka today live છે, વિડીયો આપણે લાઈવ ચાલુ છીએ. અને હું પૂછી રહી છું લોકોને કે ચંદ્રગ્રહણ લઈને લોકો, કારણ કે મંદિર બંધ થઈ ગયું છે બપોરથી છે, તો ચંદ્રગ્રહણને લઈને તમે શું માનો છો? ધર્મ છે, માન્યતા છે, વિજ્ઞાન છે, શું છે?
એ આપણે સમજી લો કે એક વિજ્ઞાન બી છે અને ધર્મની રીતે બી જોઈ શકીએ.
હમ હમ
એટલે આપણે એવું ભગવાન જે કરે એ ઠીક.
હમ ઠાકર કરે છે, મને કોઈની નથી બીક.
હા, ઠાકર કરે બી. જય દ્વારકા.
અચ્છા, તમે ધર્મ એવું કહે છે કે ભાઈ ખાણી પીણી ન કરવી જોઈએ ચંદ્રગ્રહણ, બીક લાગે છે, ડર લાગે છે કે યાર હું ખાઈ રહ્યો છું?
ના ના, કોઈ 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 બીક નહીં. જય દ્વારકા. કોઈ બીક નહીં. અમે અમને એકલવાના છીએ. જય દ્વારકા.
અત્યારે નીકળી પણ જવાના.
હા હા,
અચ્છા, લોકો એવું કહે છે કે એવોઈડ કરવું જોઈએ, મુસાફરી તો ના જ કરવી જોઈએ.
કોઈ કશું કોઈ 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 હોલ્ડ ના થાય. જય દ્વારકા. બધું સારું થઈ જાય.
દ્વારકાનાથનું નામ લઈને નીકળી જશો. અચ્છા, શ્રદ્ધા ક્યાંક વધારે કામ કરે છે કે ભાઈ કંઈ જ નહીં થાય, it's okay. તો મોસ્ટ ઓફ લોકો આપણે, તમે શું માનો છો? કેમ પાછળથી મને એવું કે તમારે કંઈક બોલવું છે એટલે તમે આમ આમ કરી રહ્યા છો. અચ્છા, તમે ત્રણેય સાથે છો, તમારા ત્રણેયની માન્યતા સેમ છે.
તો આપણે dwarka today live Gayatri Chowpatty પરથી અને મોસ્ટ ઓફ લોકોને આપણે પ્રશ્ન કર્યા, મોસ્ટ ઓફ લોકોને આપણે પૂછ્યું કે ઘણા લોકો માને છે કે ભાઈ ધર્મ છે, પાળવો તો જોઈએ, પણ ખાણીપીણી પણ લોકો કરે છે, એટલે ક્યાંક સરવડિયા ધર્મને પણ ગ્રહણને જોઈ છે, ક્યાંક જે યંગ જનરેશન કે જેને ખબર જ નથી કે ચંદ્રગ્રહણ છે શું, એ વિજ્ઞાનમાં પણ ખપાવે છે કે ભાઈ વિજ્ઞાન છે, એ તો ઘટના છે, એ તો થાય, અમે એવામાં નથી માનતા. એટલે મિક્સ લોકો જે છે, મિક્સ પ્રતિસાદ જે છે આપણે અહીંયા મળ્યા. બાકી જે ચુસ્તપણે માને છે કે ભાઈ ક્યાંય બહાર, ઘરની બહાર નથી જતા, કંઈ ખાતા પીતા નથી, ઘરની અંદર પણ બહુ બધી વસ્તુઓને અડતા નથી, નામ જપ કરે છે. અહીંયા ખાસ ભગવાનનું નામ લેવાનો પણ એવો ઉલ્લેખ છે કે ગ્રહણની અંદર ભગવાનનું નામ શ્રદ્ધા સાથે લેવું જોઈએ. તમે માળા ન ફેરવી શકો પણ મંત્ર જાપ જે છે કરી શકો. તો બહુ બધા અલગ અલગ કહેવાય ને, ગુજરાતીની કહેવત છે ને, મતે મતે મુંડી અલગ, સોરી મુંડી મુંડી મતે અલગ, અલગ થઈ ગયું મારાથી. તો દરેક દિમાગની અંદર અલગ બુદ્ધિ હોય છે ને અલગ દરેકની શ્રદ્ધા છે. ફરીથી આવા જ કોઈ લાઈવ સાથે મળીશું, ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.